ખેડા જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘમાં પેટલાદ બ્લોકમાં ઉમેદવારી કરનાર ભાજપના બળવાખોર ઉમેદવાર રશ્મિબેન દિલીપભાઈ જાદવે ભાજપના ઉમેદવાર પર ગંભીર આક્ષેપો કર્યા છે. રશ્મિબેન જાદવે આક્ષેપો કર્યા છે કે હરીફ ઉમેદવાર ભાજપના બીનાબેન તેજસભાઈ પટેલના પતિ તેજસભાઈ બિપિનભાઈ પટેલ સહકારી આગેવાન છે તથા ધી ખેડા જિલ્લા મત્સ્ય બેંકના વર્તમાન ચેરમેન છે. તેઓ ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરી રહ્યા છે. તેઓ હાલ જિલ્લા રજિસ્ટ્રાર કચેરી અને Special Auditor Milk Audit Office આણંદની કચેરી પર દબાણ લાવી રાજકીય આગેવાનો વ્યક્તિઓને રાજકીય દબાવથી શિહોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ શિહોલનું ઓડિટ હાથ ધરાવી રશ્મિબેનની છબી ખરડવાનો પ્રયાસ કરી રહેલા છે. તેમજ મંડળીના ઓડિટ કરવા બાબતે મંડળીના પદાધિકારીઓને કોઈ વાંધો વિરોધ નથી, પરંતુ તેના કારણે મતદાન પ્રક્રિયાને અસર થયા તેમ છે. જેથી મંડળીના વ્યવસ્થાપક સમિતિ ચાલુ ચૂંટાયેલા કમિટી સભ્યોની રજૂઆતને ધ્યાનમાં લઈને શિહોલ દૂધ મંડળીનું ઓડિટ ચૂંટણી પ્રક્રિયા સુધી બંધ રાખવા માંગ કરી છે.
જાદવ.
દિલીપભાઈ, આજે દૂધ મંડળીની અંદર પત્રકાર પરિષદ કરવામાં આવી છે, શાની માટે કરવામાં?
એક દૂધના નુકસાની, દૂધ નુકસાની માટે કરી રહ્યા છે અને હોમા પાર્ટીવાળા કોઈ બોડી બકરી રાખતા નહીં અને અમારી પર ખોટા આક્ષેપો કરી રહ્યા છે. ચેરમેનને કોઈ આ કર્મચારીઓ જે છે એ કર્મચારીઓની અમે પેલું એ કરેલું છે ને અમારો જે report કરવાનો ઓડિટ ચાલુ છે. ઓડિટનો મને 3 દિવસ પહેલા ત્રીજી તારીખે ઓર્ડર મળ્યો કે ચેરમેન તમારે તો ઓડિટ કરવાનો. આ તાત્કાલિક ઓડિટ અત્યારે પ્રતિક અલગ ગયું છે અને ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ફોર્મ મંજૂર થઈ ગયું છે, અમારું નિશાન ટેબલ છે.
શિહોલ દૂધ મંડળીનો સભાસદ છું, વત્તા વાઇસ ચેરમેન છું. આ જે પ્રકરણ ચાલે છે દૂધ મંડળીને લઈને, એ ઇલેક્શનને લઈને છે. મંડળી અમારી ટોપ લેવલ પર ચાલે છે. 40 લાખનું મકાન, કોઈ સભાસદને પૈસાની દોણની કે બીજી કોઈ તકલીફ છે નહીં આજે, અને મસ્ત લેવલ પર ચાલે છે. સભાસદો કમિટી બરાબર છે અને પછી જે તે રજૂઆત છે એમની ઉપરથી છે કે નીચેથી ગમે ત્યાંની એ રજૂઆત અમને કહ્યું, અમારે ઇલેક્શનને ગેરમાર્ગે દોરવાની એક એમણે ષડયંત્ર ઊભું કરેલું છે. એ ના થાય એના માટે અમે એમને તારીખ આપી દીધી છે કે ભાઈ 11 તારીખે ઇલેક્શન પતે પછી 12 તારીખ પછી ગમે ત્યારે તમે ઓડિટરને બોલાવો, ગમે તે કરો, અમે કરવા તૈયાર છીએ, જવાબદાર છીએ.
આજે આ સિહોલ મંડળીમાં જે અત્યારે આ ચાલી રહ્યું છે, ચૂંટણીને લઈને આ બધું કામ થઈ રહ્યું છે. જે સભાસદો અહીંયા નાના નાના સભાસદો છે, જેમને થોડું દૂધ જેની પાસે છે, લીટર, 2 લીટર, 5 લીટર વાળા, આ મોટા મોટા જે દૂધ મંડળીઓના સભાસદો છે તો ગમે ત્યાં જઈને કરી શકશે, દૂધ આપી શકશે. પણ આ ગામના જે નાના નાના સભાસદો, નાના જે ખેડૂતો છે એ કેટલા હેરાન થશે આ મંડળીનું આવું જો ખોટા ખોટા આક્ષેપો મૂકી અને કાલ ઉઠીને કંઈક ડેરીના તાળા વાગશે. વર્ષો પહેલા પરિસ્થિતિ એવી હતી, આ ડેરીના તાળા વાગવાના જ હતા. વર્ષોથી અહીંયા હું આ દૂધ મંડળીમાં દૂધ ભરવા આવું છું.
નમસ્કાર, મારું નામ રવિ જાદવ છે. હું સિહોલનો નાગરિક છું તથા સિહોલ દૂધ મંડળીનો સભાસદ પણ છું. આ જે કંઈ ષડયંત્ર ચાલી રહ્યા છે એ હાલ પૂરતું જે દિલીપભાઈ છે અને એમના વાઈફ છે, એમણે ઉમેદવારી કરી છે અને આ ઉમેદવારી કરી એમણે ભાજપને સામે બળવો કરીને કરી છે. એટલે હાલ પૂરતું આ જે કંઈ પણ ષડયંત્ર ચાલે છે એ ભાજપ જ કરી રહ્યું છે. અને આ જીગાભાઈ જે છે સામે ઉમેદવાર, એમની બહુ મોટી ઊંચી પહોંચ છે, પૈસો પાવર છે, એને લઈ અને અમારા ઉમેદવારને હેરાનગતિ કરે છે.
આણંદના સહકારી આગેવાન મહેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા નટવરસિંહ મહિડા.